ડભોઈ ગત વર્ષ કરતાં વર્ષે પોકની કિંમતમાં રૂપિયા સોનો પોક સાથે તીખી ચટણી અને સેવ ખાવા આસપાસના ગામના લોકો, એનઆરઆઈ પણ પરત જતી વેળાએ પોક એટલે કે શિયાળાની જમાવટ સાથે જ રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલી થુવાવી ગામના પાટિયા પાસે ગરમા ગરમ પોકથી હાટડીઓ ખુલી ગઈ છે અને ગત વર્ષે પોકના ભાવ કે જે આઠસો રૂપિયાની આસપાસ હતો, જે આ વર્ષે હજારો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. ટમાટમ સેવ અને બે જાતની ચટણી સાથે લિજ્જત માણવા પોક રસિકો અવશ્ય થુવાવી આવે છે. તાજા તાજા તૈયાર થતા મદમત્તા પોકની સોડમ મોંમાં પાણી લાવી દે છે. પોતે પણ સ્વાદ માણે છે અને પરિવારજનો, મિત્રો માટે પણ પેકિંગ કરીને લઈ જાય છે. તો આપને જણાવી દઈએ કે ડભોઈ વડોદરા માર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની જમાવટ સાથે દસ જેટલા પોક સેન્ટરોની હાટડીઓ ધમધમી રહી છે. માંડવામાં પોક પાડવા માટેની આગની ભઠ્ઠીઓમાં રોકીને કપડાની ગોળ લાંબી થેલીઓમાં ડુંડા ભરી લાકડીથી મારીને પોક પાડવામાં આવે છે. ત્યારબાદ મહિલાઓ દ્વારા સુપડાથી સાફ કરી સ્વચ્છ બનાવી વેચવામાં આવે છે. સાથે બે જાતની ચટણી તેમજ લીંબુ મરીની સેવ સાથેનો ટેસ્ટ માણવા કાર ચાલકો, બાઇક ચાલકો, લક્ઝરીઓવાળાઓ પણ પોતાના પરિવાર સાથે ગરમા ગરમ પોક સેવની જિયાફત ઉડાડે છે. માંડવાઓમાં ખુરશી ટેબલોની વ્યવસ્થા કરવામાં આવે છે. બાજરીના રોટલાથી સાથે જ મોં ફેરવતા લોકો હોંશે હોંશે પોકનો સ્વાદ માણે છે. પોક માટેની સુરતી વાનગીની જે જુવાર તૈયાર કરવામાં આવે છે, ખાસ કાળજી માંગી લે છે અને વિદેશમાં રહેતા પરિવારો પોકની સિઝનમાં ખાસ પોક પેકિંગ કરાવી અને સાથે જ ઘણા એનઆરઆઈ પરત જતી વેળાએ પોક લઈ જવાનું ચૂકતા નથી. ફાર્મ હાઉસ તેમજ લગ્નના પ્રસંગમાં ખાસ પોક મૂકવામાં રિસેપ્શનમાં પણ આવે છે. સાથે જ ઉદ્યોગ મિષ્ટાન પણ પીરસાય છે અને થુવાવી ગામે પોકની હાટડીઓ ચલાવતા ભરતભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગત વર્ષે એટલે કે આઠસો રૂપિયા કિલો પોક વેચાતા હતા, જ્યારે હાલમાં પોકના ભાવ એક હજાર રૂપિયા કિલો છે. શિયાળાની મોસમ પૂર બહારમાં ખીલી છે, પરંતુ ઘરાકી નથી. સુરત ખાતે ખાસ પોક ફેસ્ટિવલનું આયોજન હાથ ધરવામાં આવે છે કે જ્યાં શિયાળામાં ખાણીપીણીના શોખીન સુરતીઓ ભાગ લે છે અને પાકની મિજબાની માણે છે અને થુવાવી ગામની વડોદરા, નડિયાદ, ભરૂચ, સુરત, કરજણ, મુંબઈ, દિલ્હી સહિતના વિસ્તારના ગ્રાહકો પાક લઈ જાય છે. જ્યારે છેતરપિંડી કરનારાઓ પણ બાહેલી જુવારમાં રંગ એસેસના આબેહૂબ નકલી પોક પણ વેચવાના ધંધા કરતા હોય છે. આધુનિક જમાનાના લોકો જુવારનો રોટલો ખાવામાં રવે તે આઠસો રૂપિયામાં મળતો જુવારનો પોક હોંશે હોંશે ખાય છે.
ઓકે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ચેતના સોલંકી છે. અ, થુ ડભોઈથી ડભોઈ પહેલાં થુવાવી ગામ આવે છે, ત્યાં આગળ પોકના સ્ટોલ છે. અ, ઉબાડિયું પણ મળશે, પોકવાડા પણ મળશે. આ વખતે પોક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોકની વેરાયટી તો સારી છે, પણ એ ભાવ થોડો વધારે છે. પહેલાં પાંચસોથી આઠસો હોય છે, પણ હમણાં બારસોથી બારસો તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે. તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો, સારો હોય છે. બીજું કે અહીંયા ઉબાડિયું પણ ગરમ ગરમ હોય છે, પોકવડા પણ મળે છે અને પોક થોડો કોસ્ટલી છે, પોક પણ એવું બધું.
ગયા વર્ષ કરતા
ગયા વર્ષ કરતાં આ વખતે પો- પોકનો ભાવ વધારે છે અને માલ બહુ ઓછો છે. મળશે તો ત્રીજા મહિના સુધી તો મળશે, ઉત્તરાયણ પછી બી. હમણાં પણ આવજો, કોઈ દિવસ વિઝિટ લેજો, ટેસ્ટ કરજો.
ઘરાકી કેવી છે ગયા વર્ષ?
ઘરાકી ફૂલ છે, ઘરાકી તો હોય છે, સેટરડે સન્ડે હોય છે. આવો.
ઓકે.
થુવાવી ગામ છે. અહીંયા પોકની નગરી આવેલી છે અમારી. આ ડભોઈ તાલુકાનું થુવાવી ગામ છે, જ્યાં પોકનું વેચાણ થાય છે ભરમાં. અમારે ત્યાં સહેલાનીઓ દર વર્ષે અગિયારમા મહિનાની પંદર તારીખથી અત્યાર સુધીમાં અ, ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે અને ભાવ મોંઘા છે હમણાં પોકનો. દર વર્ષે આઠસોથી પાંચસોથી આઠસોની વચ્ચે હોય છે. પંદરનો એનો ભાવ વધારે છે પોકનો. લગભગ એક હજારની, હમણાં એક હજાર રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે. પણ ગ્રાહક આવે છે, પોક ખાય છે આપણી ત્યાં. પોક પોકની વેરાયટી પણ સારી છે, ક્વોલિટી સારી છે. હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે, પણ છતાંય પો- ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે. આ થુવાવી ગામ છે, એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે. અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે.